નમસ્કાર અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના સમઢિયાળા ગામનો યુવાન વિરાટ ગુજરિયા આજે દ્વારકાની પવિત્ર પદયાત્રા માટે રવાના થયો છે લાલુ ફિલ્મથી પ્રેરાઈ વિરાટે જીવનમાં નવી દિશા મેળવી છે અને એ જ પ્રેરણા સાથે આશરે ત્રણસો સિત્તેર કિલોમીટરની લાંબી પદયાત્રા શરૂ કરી છે વિરાટ ગુજરિયા કહે છે કે ફિલ્મ બાદ તેના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવ્યું છે અને આ યાત્રા તેના માટે આધ્યાત્મિક અને આત્મવિશ્વાસ વધારનાર અનુભવ બનશે વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ ગુજરાત વિરાટ છે હું ઘણા ટાઈમ થી એક સોશિયલ વર્કર છું પણ ક્યાંક સમય સંજોગે મને ક્યાંક હારી દીધો તો હું ક્યાંક હારી ગયો તો તૂટી ગયો તો એમ ક્યાંક સમાજમાં મારી એક કદાચ હું બહુ હારી ગયો તો મતલબ એના કોઈ શબ્દો નથી પણ ખાસ એક જીવનની અંદર અત્યારે આપણે જીવનમાં એક અત્યારે તમે હાલ ચાલી રહ્યું છે લાલો મૂવી જે મૂવીની અંદર એવી ઘણી બધી કડીઓ છે જે તમને જીવન જીવવાનો માર્ગ શીખવે છે કે અંત સુધી તમારે કઈ રીતે લડવું કઈ રીતે તમારા જીવનમાં તમારે ખૂબ જ આગળ જવું છે એ ખાસ એક સહકારરૂપ એક મૂવી આપણા માટે કહી શકીએ કે વર્ષો પછી એક એવું મૂવી આવ્યું છે જે આપણા ધર્મને અને આપણા એક એવી સારી પ્રેરણા એક આપણા સૌરાષ્ટ્રના પટ્ટામાં પણ ખાસ એક આ પટ્ટામાં નીકળવા પાછું એક જ કારણ કે આપણું હિન્દુ રાષ્ટ્ર આપણે હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવો હોય તો સૌથી પહેલાં આપણે ગાય માતાને બચાવવી જોઈએ જેની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ સીધું કીધું છે કે તમે તમારા કર્મ છે એવું તમને ફળ મળશે બસ એ જ એક ઉદ્દેશ્ય છે ને ખાસ સૌરાષ્ટ્રના પટ્ટામાં ચાલીને જવાનો એક જ મારો હેતુ છે નખ કોઈ ફેમસ થવાનો કે સૌરાષ્ટ્રની ધરામાં ભગવાન દ્વારકાધીશ વસો છે તો એ દ્વારકાધીશના આદેશ ઉપર આપણે ચાલીને આપણે ધર્મના કામ કરીએ અને હર હંમેશ ભગવાન દ્વારકાધીશના આદેશ અનુસાર કામ કરીએ એટલા માટે કે ખાસ તમે લોકો એકવાર જરૂર આ લાલો મૂવી આવ્યું છે આપણે સૌરાષ્ટ્રની ધરાવ ઉપર એક જીવન પરિવર્તન કરવા માટે તો બધા લોકો સાથ સહકારથી જોડાવ અને ખૂબ જ લાગણીથી જોડાવ ભગવાન દ્વારકાધીશના ચરણોમાં હું ભગવાન ઉગાડવા પગે જાઉં છું ભગવાન દ્વારકાજીના કે જ્યારે મેં ભગવાન મને મળ્યા ત્યારે મેં કીધું હતું કે ઉઘાડા તમારી કાસ્ટમાંથી કે તમે દુનિયાને એક એવું ઘરેણું એવું ફિલ્મ આપ્યું છે કે જેનાથી ઘણું બધું શીખવા મળે છે અત્યારની યુવા પેઢી જે યુગમાં આગળ જઈ રહી છે કોઈ પણ પોઝિટિવ નેગેટિવ એટલે ખાસ કે પોઝિટિવ વ્યૂ માટે આવે છે ને એક મૂવીનું એક માધ્યમ એક જ છે કે સારા માર્ગ ઉપર ચાલો કે